હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાની છે જિલ્લા પંચાયત કચેરી દ્વારા મહીસાગર દ્વારા ભરતીની જાહેરાત કરે છે, એના વિશે વાત કરીશું મિત્રો. કાયદા સલાહકાર માટે ભરતી છે, લાયકા છે એલએલબી અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે મિત્રો દસ નવ સુધીમાં તમારે ફોર્મ એપ્લાય છે મિત્રો કરી દેવાના રહેશે. પગાર પણ મિત્રો સારો છે, સાઠ હજાર રૂપિયા પગાર છે. અને આગળની પ્રોસેસ આપણે પરિપત્ર અને ફોર્મ કઈ રીતે ભરવાની વેબસાઇટ પણ છેલ્લે આપણે વિડીયોની એન્ડિંગમાં છે મિત્રો બતાવેલી છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે કન્ટિન્યુ વિડીયોમાં આપણે છે ડિસ્કસ કરવાના છે. તો આપણે પરિપત્ર વિશે વાત કરીએ મિત્રો, એ પરિપત્રની બધી વિગતવાર ચર્ચા છે મિત્રો કરેલી છે અને અહીંયા વેબસાઇટ પર મિત્રો આપી દેશે. તો ખાસ કરી અને સ્ક્રીનશોટ મિત્રો લેવો તો લઈ લેવો, કારણ કે ફોર્મ ભરતી વખતે આ વેબસાઇટની મિત્રો જરૂર પડે છે મિત્રો. અને ક્યારે જાહેરનામું બહાર પડે છે એ પણ મિત્રો છે અહીં આ પરિપત્રમાં વાત કરેલી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા છે મિત્રો આ ભરતીની જાહેરાત છે એ કરેલી છે. તો ખાસ કરીને આ બધી બાબત છે એકવાર રીડ કરી લેવી અને વીડિયો સ્ટોપ કરી અને બધી માહિતી છે એ વાંચી લ્યો, એટલે તમને બધી માહિતી મળી રહે કે એમાં કયા કયા ક્રાઇટેરિયા છે અથવા કયા કયા નિયમો છે. અને આગળની જો વાત આપણે કરીએ તો જિલ્લા પંચાયત કચેરી દ્વારા મહીસાગરમાં ભરતી છે મિત્રો. કાયદા સલાહકાર માટે ભરતી છે, જગ્યા એક છે અને મહત્તમ વયમર્યાદા છે પચાસ વર્ષ છે અને સાઠ હજાર રૂપિયાનો પગાર છે મિત્રો. એલએલબી તમે મિત્રો કરેલું હોય તો તમારે ખાસ કરીને તમારી માટે જ આ ભરતી છે. તો આ ફોર્મ ભરવાનું મિત્રો ચૂકતા નહીં. અને લાસ્ટ ટાઈમમાં બતાવેલું છે તમારે ફોર્મ ભરવા માટે કઈ વેબસાઇટ ઉપર જવાનું છે, એ બધી વાત આપણે છે આ વિડીયોમાં કરેલી છે. તો ખાસ કરી અને ખાલી ફક્ત બે જ મિનિટનો વીડિયો છે, પૂરો વીડિયો નિહાળીએ એટલે તમને બધી માહિતી આ ભરતીની અહીંથી મળી રહે. તો આગળની આપણે વાત કરીએ તો પરિપત્ર પરિપત્રમાં આગળ જણાવેલ બાબતની વાત કરીએ તો બધી માહિતી છે ઇંગ્લિશમાં અનુભવ નીચે લખેલું છે. ઇંગ્લિશ ન આવડે તો એનું ટ્રાન્સલેશન કરી અને ગુજરાતીમાં થોડીક માહિતી સમજી લેવી મિત્રો. અને થોડું ઘણું કમ્પ્યુટરનું સીસીનો કોર્સ પણ મિત્રો કરેલો હોવો જોઈએ, એ ફરજિયાત છે. તો આ રીતના વીડિયો હતો. તો વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીને વિડીયોમાં, ત્યાં સુધી રજા, જય હિન્દ.